રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ જયપાલ આહિર. આજે આપણે 485 ટ્રેક્ટર લઈને ત્રંબા ગામે ઊભા ભીંડામાં સિલ્વર કંપનીવાળાના રોટાવેટર ડેમો કરવા જવાના છે, ત્યાં જઈને બતાવું. તો મિત્રો, આપણે આજે પૂગી ગયા છે ત્રંબા ગામે સિલ્વર કંપનીનું રોટાવેટર લઈને ઊભા ભીંડામાં રોટાવેટર મારવા. તો તમે જુઓ, પાછળની સાઈડમાં ખડ ને ભીંડો સાથે હોવા છતાં પણ કામ બહુ મસ્ત નીકળે છે રોટાવેટરનું. જે કોઈ ભાઈઓને સિલ્વર કંપનીવાળાનું રોટાવેટર લેવું હોય તે અમારો સંપર્ક કરે અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, સબસ્ક્રાઈબ કરી નાખો. અને પછી આપણે પૂરું થવા આવ્યું તો હવે આપણે થોડુંક ખેડૂત ભાઈ આગળ પરિચય લઈશું, સિલ્વર કંપનીવાળાનું રોટાવેટર કેવું લાગ્યું, અને તમે પણ કોમેન્ટ કરી નાખજો કે તમને પણ કેવું લાગ્યું. કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. પછી તો મને મજા આવી ગઈ એટલે તો રેડો મૂકી દીધું ભાઈ, 485 રમતું જ આવ્યો. અને સિલ્વર કંપનીવાળાનું રોટાવેટર એટલે રોટાવેટર છે, રેઢો હાલે તો જ આ, બાકી બાવરિયામાં ખા.
તો આપણે હવે ને ખેડૂતભાઈ આગળ થોડીક માહિતી લઈ કે અમારું કામ કેવું લાગ્યું, સિલ્વર રોટાવેટરનું કામ કેવું લાગ્યું. તો આપણે ખેડૂતભાઈ હારે વાતચીત કરી લઈ. તો આપણે ખેડૂતભાઈને પૂછી કે તમને સિલ્વર રોટાવેટરનું કેવું કામ આવ્યું કરી.
મારા ઊભા ભીંડામાં રોટાવેટર મારેલ છે, રોટાવેટર મારેલ છે, એનું કામકાજ કેવું છે આવો ખેડૂત ભાઈ કામકાજ સારું છે.
આપણે થોડુંક બતાવી સિલ્વર રોટાવેટરનું
ઊભા
485 ટ્રેક્ટર છે અને સિલ્વર કંપનીનું રોટાવેટર છે.
પા પૂરેપૂરી થઈ જાય છે, આપણને સંતોષકારક કામ મળે છે અને આપણને પૂરા પૈસાનું વળતર મળે છે. જુઓ કેટલું
આપણે કેટલું ખેડ થઈ છે જોઈએ, પા કેટલી થઈ છે જો. જો
તમે જુઓ તો અડધા ફૂટ જેટલી પા થઈ ગયેલ છે.
તો આપણે ડાયરેક્ટ વાવેતર કરવું તો કરી શકીએ.
જે કોઈનું વાવેતર, જે કાંઈનું વાવેતર કરવું હોય તે થઈ શકે.
અને ભીંડાનું કટિંગ પણ તમે જો, આ ભીંડામાં ઊભા ભીંડામાં મારેલ છે, થોડો થોડો ગારો હોવા છતાં તેનું કામ જુઓ તમે, રિઝલ્ટ જુઓ કેવું છે. ભીંડાના થૈડા પણ તમને.
તો મિત્રો, આપણે ઊભા ભીંડામાં રોટાવેટર મારી દીધું છે. તો હવે આપણે જવાના છે ઊભી મરચીમાં રોટાવેટર મારવા, તો ત્યાંનું પણ રિઝલ્ટ તમને બતાવું, વિડીયોમાં જોડેલા રહેજો. તો મિત્રો, આપણે ઊભી મરચીમાં રોટાવેટર મારવા પૂગી ગયા. તો તમે જોઈ શકો છો, થોડો થોડો ગારો હોવા છતાં પણ મરચીમાં કટિંગનું કામકાજ મસ્ત થાય રોટાવેટરનું. તો તમે જોઈ શકો છો. અને મરચીમાં કેવું રોટાવેટર હાલે તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં ભાઈઓ. તો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે બીજા વિડીયોમાં મળીશું. તો કોમેન્ટ જરૂરથી કરજો કે સિલ્વર કંપનીવાળાનું રોટાવેટરનું કામ કેવું લાગ્યું, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. બીજા વિડીયોમાં આપણે હવે મળીશું.